Choose your battles wisely, એટલે કે તમારા ઝઘડાઓ પણ સમજી વિચારીને પસંદ. આપણે હર હંમેશા જરાક પણ આપણી સાથે ખોટું બનાવ બને છે, કોઈ આપણને સામાન્ય કહી જાય છે ને આપણે એની સાથે ઝઘડો કરી નાખતા હોઈએ છીએ. જો ઘરમાં પત્નીએ જે શાક બનાવ્યું કે દાળ બનાવી, એમાં જો સામાન્ય કોઈ દિવસે મીઠું ઓછું પડે તો આપણે એની સાથે ઝઘડો કરતા હોઈએ છીએ. રાત્રે જમવામાં મીઠું ઓછું પડે ને આપણે એની સાથે ઝઘડો કરતા હોઈએ છીએ. પણ ખરેખર મીઠાના કારણે ઝઘડો કરવો યોગ્ય છે? મને નથી લાગતું. જો મેં અગાઉ પણ કહ્યું હતું કે આપણે જો બાજુવાળા વ્યક્તિ એમની ગાડી વ્યવસ્થિત રીતે પાર્ક નહીં કરી હોય છતાં પણ એની ચર્ચા આપણે રાત્રે ડિનર ટેબલ પર કરતા હોઈએ. શું આ યોગ્ય છે કે રાત્રે જમતી વખતે આપણે સામે બાજુવાળા વ્યક્તિએ ગાડી પાર્ક નથી કરી એ મુદ્દો બનાવીને આપણે આખો અડધો કલાક કે કલાક આપણે એના ઉપર ડિસ્કશન કરીએ? આવા તો ઘણી નાની નાની બાબતો છે. જો દીકરો કે દીકરી કદાચ હોમવર્ક કરવામાં કદાચ એનાથી થોડી સામાન્ય ભૂલ થઈ ગઈ તો એ મુદ્દો આપણે આખો દિવસ ચલાવતા હોઈએ છીએ. પત્ની કદાચ ઇસ્ત્રી કરવામાં કદાચ થોડી કરચલી રહી ગઈ હોય તો એ કેસમાં પણ આપણે એની સાથે ઝઘડો કરી બેસતા હોઈએ છીએ. અને આવી તો ઘણી બધી નાની નાની બાબતો છે કે બે ભાઈઓ વચ્ચે કે કુટુંબ વચ્ચે કે પરિવાર વચ્ચે કે સંબંધીઓ વચ્ચે કે મિત્રો સાથે કે આપણે જ્યારે ઓફિસમાં કામ કરતા હોઈએ છીએ તો ત્યાંની સાથે નાની નાની બાબતોમાં આપણે ઝઘડા કરતા હોઈએ અને આખો દિવસ એ ઝઘડાના કારણે સ્ટ્રેસમાં રહેતા હોઈએ. એક દિવસ કે બે દિવસ કે ત્રણ દિવસ કે ઘણી ઘણી વાર તો અઠવાડિયા અઠવાડિયા સુધી આપણે એ સ્ટ્રેસમાં જ રહેતા હોઈએ. આવી નાની નાની બાબતોનો ઝઘડો કરવો યોગ્ય છે? મને નથી લાગતું કે આવી નાની નાની સામાન્ય બાબતોમાં આપણે ઝઘડા કરવા જોઈએ. અને જો તમે આ માઇન્ડસેટ રાખશો કે ખરેખર આ વિષય ઉપર ચર્ચા કરવી કે આ વિષય ઉપર ઝઘડો કરવો યોગ્ય છે, તો આવી નાની નાની બાબતોના જો ઝઘડા તમે વાઇઝલી શાંતિપૂર્વક સમજી વિચારીને જો પસંદ કરશો તો સ્ટ્રેસ લેવલ ઘણો ઓછો થઈ જશે કે ઝીરો થઈ જશે. અને આવું તો હરરોજ આપણી સાથે લાઈફની અંદર બનતું હોય છે. આપણા ઓફિસમાં જે કામ કરવાવાળા સહકર્મચારી કે આપણે નીચે આપણી અંદરમાં જે લોકો કામ કરશે એમનાથી પણ નાની નાની કદાચ ભૂલો થઈ જતી હોય છે અને એવી ભૂલો આપણાથી પણ થતી હોય છે. એવું નથી કે આપણે 100% પરફેક્ટ છીએ, કોઈ નથી પરફેક્ટ. જેમ મેં પહેલા મુદ્દામાં કહ્યું કે no one is 100% perfect, તો કોઈ પરફેક્ટ નથી, દરેકથી ભૂલો થાય. માનવ જાતથી કે માનવીથી કે કોઈ પણ વ્યક્તિથી ભૂલો થાય એ સહજ બાબત છે. તો આ વસ્તુ સ્વીકારી લો અને એના થકી ઝઘડા કરવાનું પસંદ કરશો. જો તમે હર હંમેશા નાની નાની બાબતોમાં ઝઘડા કરશો તો કદાચ જીવનમાંથી સ્ટ્રેસ લેવલ ઓછો નહીં થઈ શકે. હું આને એક રિલેટ કરું કે તારક મહેતાના પોપટલાલ જેવું કેરેક્ટર ના હોવું જોઈએ. દરેક બાબતમાં ઝઘડો નહીં.
ભીડે સાહેબ થોડું મેન્ટેનન્સ વધારે તો ઝઘડો. જો ઓફિસમાં એની જે ક્લબ ઓફિસ છે, સોસાયટી ઓફિસમાં જો કદાચ ખુરશી કે ટેબલ વ્યવસ્થિત જગ્યાએ ના હોય તો પણ ઝઘડો. ત્યાં સ્વિચ કામ ના કરતી હોય તો પણ ઝઘડો. સોસાયટીમાં સામાન્ય કચરો રહી ગયો કે કામવાળા બેન થોડા લેટ આવ્યા તો પણ ઝઘડો. આવી નાની નાની બાબતોમાં જો પોપટલાલ જેવું કેરેક્ટર તમે પણ રાખશો તો કદાચ સ્ટ્રેસ ઓછો થશે નહીં, વધે જ જશે. અને જો જીવનમાં સ્ટ્રેસ ઓછો કરવો છે, ઝીરો કરવો છે, શાંતિમય જીવવું છે, તો નાની નાની બાબતોમાં ઝઘડા કરશો નહીં. એ ચાહે તમારી પત્ની હોય કે પત્ની છે તો એમના પતિ હોય કે તમારા બાળકો હોય, તમારા માતા પિતા હોય, તમારા ભાઈ ભાભી હોય, તમારા કાકા કાકી હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, નાની નાની બાબતોના ઝઘડાઓ કરશો નહીં. પસંદ કરો ઝઘડા કે ખરેખર આમાં ઝઘડો કરવા જેવો છે કે આના ઉપર ચર્ચા કરવા જેવી છે કે નહીં. એક સામાન્ય બાબતમાં જો તમે ગાડી લઈને જતા હોય, કોઈ તમને ક્રોસ કરી જાય અને હોર્ન વગાડીને તમને થોડો ડિસ્ટર્બ કરી જાય અને તમે એ જ વિષયની ચર્ચા તમારા ઘરે આવીને ડિનર ટેબલ ઉપર કે લંચ ટેબલ ઉપર તમે એ ચર્ચા જ કરતા હોય છે તમારી પત્ની, તો શું આ યોગ્ય છે? મને નથી લાગતું કે આવું આપણે કરવું જોઈએ. અને જો આપણે આ અવોઇડ કરીશું, ઝઘડાઓ પણ સમજી વિચારીને પસંદ કરીશું કે ડિસ્કશન થવી જોઈએ કે નહીં, તો કદાચ સ્ટ્રેસ લેવલ બહુ જ ઓછો થઈ જશે.